કોંગ્રેસે ધ્વજવંદન કરવામાં ભાંગરો વાટ્યો છે, પણ શું પત્રકારોને પણ ધ્યાન નહીં ગયું હોય? કોંગ્રેસના નેતાઓ તો ઠીક, સેવાદળને પણ નહીં ખબર પડી હોય કે આમ રાષ્ટ્રધ્વજ ન ફરકાવવાનો હોય. રાષ્ટ્રનો ધ્વજ ફરકાવવા માટે કેટલાય નીતિ નિયમો છે, તેનું પાલન કર્યા વગર રાષ્ટ્રધ્વજ ન ફરકાવી શકાય. પરંતુ ગુજરાત કોંગ્રેસના નેતાઓ આવું કરવામાં ચૂકી ગયા છે. તેમણે રાષ્ટ્રધ્વજની ગરિમાને ઠેસ પહોંચાડવા માટે જાણી જોઈને કરેલું આ કૃત્ય છે એવું પણ કહેવાનો મારો આશય નથી, પરંતુ જ્યારે તમે એક રાષ્ટ્રીય પાર્ટીના નેતા હોય અને તમને રાષ્ટ્રધ્વજ ફરકાવવાના નિયમોની ન ખબર હોય તો તે પણ એક ગંભીર વાત ચોક્કસ કહી શકાય. આવો વિગતે વાત કરીએ ગુજરાત કોંગ્રેસના નેતાઓ જાણતા અજાણતા કેવી ચૂક કરી બેઠા છે તેના વિશે. નમસ્કાર, હું છું Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આજે છવ્વીસમી જાન્યુઆરી આપણું રાષ્ટ્ર ભારત આજે પોતાનું બંધારણ લાવી પ્રજાસત્તાક દેશ તરીકે સ્થાપિત થયો હતો, જેની ઉજવણી આપણે પ્રત્યેક વર્ષ કરીએ અને ખુશીઓ મનાવીએ છીએ કે આજે અમે પ્રજાસત્તાક કહેતા ખરા અર્થમાં લોકશાહી દેશના નાગરિક બન્યા છીએ. આવી જ ઉજવણી ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ આજે કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગ અમદાવાદ ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય એટલે કે રાજીવ ગાંધી ભવન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા સાથે મુકુલ વાસનિક અને સેવા દળના પ્રગતિ આહિર સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ સૌ હાજર રહ્યા હતા. ત્યાં ધ્વજવંદન થયું, રાષ્ટ્રગાન થયું અને કોંગ્રેસના નેતાઓ તેમજ કાર્યકર્તાઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપી વિધિસર રાષ્ટ્રધ્વજને માન સન્માન આપ્યું હતું. પરંતુ આ કાર્યક્રમ એક પતરાના શેડની નીચે યોજવામાં આવ્યો અને કદાચ કોંગ્રેસને સમજ હશે માટે જ તેમણે રાષ્ટ્રધ્વજ ફરકે એટલા ભાગમાં પતરા હટાવી પણ દીધા હોય તેમ એટલો ભાગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો, પરંતુ છતાં રાષ્ટ્રધ્વજ યોગ્ય રીતે ન ફરકાવવામાં આવ્યો તેવું કહી શકાય છે, કારણ કે ત્યાં ફ્લેગ કોડનો ભંગ સ્પષ્ટ રીતે દેખાય છે. ખરેખર જોવા જઈએ તો પતરા ભલે હટાવી દેવાયા છે, પરંતુ રાષ્ટ્રધ્વજ પાઇપના સ્ટ્રક્ચરની નીચે ફરકી રહ્યો છે, જ્યારે કે Flag Code કહે છે કે આપણા રાષ્ટ્રધ્વજને મુક્ત રીતે ખુલ્લા આકાશમાં ફરકાવવાનો છે. રાષ્ટ્રધ્વજની ઉપર કોઈ છત્રી, છત્ર કે આવરણ પણ ન હોવું જોઈએ, કારણ કે આ દેશના સર્વોચ્ચ ધ્વજની વાત છે, માટે ગરિમા ચોક્કસ પ્રમાણે જળવાવી જોઈએ, જેનું આપણે ધ્યાન રાખવું પડે અને અચૂકપણે ધ્યાન રાખવું પડે. કોંગ્રેસના નેતાઓની ચૂક આજે સ્પષ્ટ રીતે નરી આંખે દેખાઈ રહી હતી, છતાં કોઈ નેતા, કાર્યકર્તા કે હાજર પત્રકારોને સુદ્ધા આ વાત ધ્યાને નહીં આવ્યું હોય કે આ પ્રકારે રાષ્ટ્રધ્વજની અવમાનનાનો કિસ્સો બની શકે છે. બની શકે કે ફ્લેગ કોડની ઊંડી સમજ ત્યાં હાજર કોઈ વ્યક્તિમાં ન હોઈ શકે, પરંતુ પત્રકારોમાં તો હોઈ શકે ને. આ કોંગ્રેસની ટીકા કરવાની વાત નથી, પરંતુ ખરેખર રાષ્ટ્રની અને રાષ્ટ્રધ્વજના સન્માનની વાત છે, માટે કહેવું જરૂરી છે, જેથી ફરી વખત આવી કોઈ ચૂક ન થાય અને રાષ્ટ્રધ્વજની ગરિમા યથાવત આ વિશ્વમાં જળવાયેલી રહે. તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.